નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ગુરુ જ્ઞાન શાળામાં. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ નવ વિષય ગણિતના મિત્રો ચેપ્ટર નંબર એક એટલે કે સંખ્યા પદ્ધતિના મિત્રો મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. તો મિત્રો, અહીંયા આપણે વાત કરીએ પ્રશ્ન નંબર વિભાગ નંબર એ છે. મિત્રો, જે આ ચેપ્ટર છે એ મિત્રો તમને ખબર છે કે દસ ગુણનું પૂછાય છે. મિત્રો, પાસ થવા માટે પચાસમાંથી મિત્રો સત્તર માર્ક્સની જરૂર છે. તો એક ચેપ્ટર કે બે ચેપ્ટર તમે પરફેક્ટ તૈયાર કરો મિત્રો, પાસ થઈ શકો છો. ત્યારબાદ તમે તમામ ચેપ્ટર વ્યવસ્થિત રીતે પ્રિપેરેશન કરો, તમે સારા એવા માર્ક્સ મેળવી શકો છો. તો મિત્રો, આ આઈએમપી પર તમારું ખાસ ધ્યાન રાખવાનું છે. તો પ્રશ્ન વિભાગ નંબર એમાં પ્રશ્ન નંબર એક છે. મિત્રો, અહીંયા પાંચ પ્રશ્ન હું આઈએમપી તમને આપું છું. એને એ તો કરવાના મિત્રો, પણ સાથે એના પછી આ તૈયાર થઈ જાય પછી બીજા પ્રશ્નો પણ તમે તૈયાર કરી શકો છો. તો માઇનસ ત્રણને માઇનસ બેની માઇનસ બે ઘાત એટલે માઇનસ માઇનસ પ્લસ એટલે ત્રણની ચાર ઘાત, એટલે ત્રણની ચાર ઘાત એટલે મિત્રો એક્યાસી. ઓપ્શન નંબર ડી તમારો સાચો છે. બેની ઉપર જીરો ઘાત એટલે મિત્રો કેટલો જવાબ આવશે? તો એક જવાબ આવશે. ત્યારબાદ મિત્રો અહીંયા ઘણી બધી સંખ્યાઓ આપેલી છે, દેખી શકો છો. વર્ગમૂળ ત્રણ છે, વર્ગમૂળ પાંચ છે, વર્ગમૂળ છ છે, વર્ગમૂળ સાત છે, વર્ગમૂળ દસ છે, વર્ગમૂળ અગિયાર, વર્ગમૂળ બાર, તેર, ચૌદ, પંદર અને સત્તર. આ બધી અસમય સંખ્યાઓ છે તેમ કહ્યું. તો કોણે કહ્યું? તો થિયોડોરસે કહ્યું. પાઈ એક અસમય સંખ્યા છે, તેની સાબિતી કોણે આપી? તો મિત્રો લેમ્બર્ટ અને લેજાન્ડે આપી હતી. પાઈ એ કઈ સંખ્યા છે? તો પાઈ એ મિત્રો અસમય સંખ્યા છે. ત્યારબાદ મિત્રો અહીંયા ગણતરી મિત્રો કરેલી છે, વિભાગ બીના પ્રશ્નો છે. તમે તમારી શિક્ષકશ્રીએ જે ગણતરી કરાવી હોય એ રીતે તમારે ગણતરી કરવાની છે, એ બહુ ઇઝી પડશે. તો મિત્રો તમે દેખી શકો છો એક અને બેની વચ્ચેની પાંચ સમય સંખ્યાઓ શોધો. તો મિત્રો તમે પાંચ સમય સંખ્યાઓ તમારે એ દાખલો વેરી ઇમ્પોર્ટન્ટ છે. સંખ્યા રેખા વર્ગમૂળ ત્રણ દર્શાવો, આ દાખલો ફરજિયાત મિત્રો પરીક્ષામાં તમે જોઈ શકો છો અને હશે સો સો ટકા. ત્યારબાદ પોઈન્ટ પોત્રીસને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવો, ઉપર બાર છે. આ દાખલો પણ પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ત્યારબાદ તમે એક ભાગ્યે બે વત્તા વર્ગમૂળ ત્રણના છેદનું સમયકરણ કરો, આ દાખલો પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. સાદુરૂપ સાત એક પંચમાંશ અપોન સાત એક તૃતીયાંશ, આ દાખલો પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. ત્યારબાદ મિત્રો કિંમત શોધન દાખલા ચોસઠ ઉપર વન બાય ટુ દાખલો છે, આ પણ પરીક્ષા માટે સારો છે. કિંમત શોધો એકસો પચીસ એક ભાગ્યા ત્રણ ઘાત છે ઉપર. તેર નંબર દાખલો છે, કિંમત એકસો પચીસ માઇનસ એક ભાગ્યા ત્રણ. તો મિત્રો તમામ દાખલા તમે પ્રેક્ટિસ કરી શકો છો વ્યવસ્થિત રીતે અને તમે આઈએમપી અમારું દેખી શકો છો. તો મિત્રો ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી જો ચેનલમાં મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો વિદ્યાર્થી મિત્રો વિડીયો તમને મારો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો, જેથી કરીને એમને પણ આ વિડીયોનો લાભ મળે. તો મિત્રો આટલું અવશ્ય કરજો, આમાંથી જ પૂછવાનું છે મિત્રો. તો મિત્રો તમે ફરીવાર જે નોટિફિકેશન આવે એના માટે તમે બેલ બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી નોટિફિકેશન સૌપ્રથમ તમને મળતી રહે. મિત્રો, જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.